હાલ ખરા ઉનાળામાં અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા સર્જાઈ છે, જેમાં કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા પાણીની સમસ્યા ન ઉકેલાતા સરસપુર રખિયાલ વિસ્તારમાં 10થી પણ વધુ સોસાયટીના લોકો આજે ઉપવાસ પર ઉતર્યા છે અને આ સમસ્યા નહીં ઉકેલાય તો આગામી દિવસોમાં આમરણાંત ઉપવાસ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી. જ્યારે લાંભા વિસ્તારમાં પણ લોકોને પીવાનું પાણી મળતું ન હોવાથી અને ગટરના પાણી ઉભરાવવાની સમસ્યાને લઈને સ્થાનિકો એએમસી વોર્ડ ઓફિસ પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો. જોકે કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ ઓફિસમાં હાજર જોવા મળ્યા ન હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે માળિયા જામનગર હાઈવે પર ટ્રકમાંથી ભૂસાની બોરીઓની આડમાં થતી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કરી મોટી સફળતા મેળવી છે. જેમાં પોલીસે બાતમીના આધારે માળિયા જામનગર હાઈવે પર વોચ ગોઠવી બાતમીવાળી ટ્રકને રોકાવીને તપાસ કરતા ટ્રકમાંથી 92.69 લાખની દારૂની 7213 બોટલ મળી આવી હતી. આ ઉપરાંત 2.91 લાખની કિંમતની 200 ભૂસાની બોરી, 20 લાખની કિંમતનો ટ્રક, રોકડ રકમ અને મોબાઈલ ફોન સહિત કુલ 1.15 કરોડથી વધુના મુદ્દામાલ સાથે પોલીસે ટ્રક ડ્રાઈવર ભાવેશ મોરી અને ક્લીનર લીલા મોરીની ધરપકડ કરી છે. અમદાવાદના કમલમ કાર્યાલય ખાતે ભાજપ ગુજરાત પ્રદેશના આગેવાનોની ઉપસ્થિતિમાં સંકલ્પથી સિદ્ધિ અભિયાનની વિશાળ કાર્યશાળા યોજાઈ હતી. આ કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના માર્ગદર્શન હેઠળ આગામી મહિનાઓ માટેના રાજકીય અને સેવાકીય કાર્યક્રમોની રૂપરેખા રજૂ કરવામાં આવી હતી. જૂન મહિનામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએ સરકારના 11 વર્ષ પૂરા થયા છે, ત્યારે આ અવસરે કેન્દ્ર અને રાજ્ય સરકારના વિકાસ કામોની માહિતી જનસામાન્ય સુધી પહોંચાડવામાં આવશે.